ગીર સોમનાથ વેરાવળના શિવમ ફાઉન્ડેશનના આહિર સમાજના સામાજિક કાર્યકર જગમાલભાઈ જાદવભાઈ વાળાએ આજે આપેલ મુલાકાત દરમિયાન જણાવેલ કે આજકાલ કેન્સરની બીમારીઓ ગ્રામ્ય વિસ્તારમાં પણ અનેક કેસ બનેલ. આજકાલ શાકભાજીમાં જે દવાઓ છંટકાવ થાય છે, આજે તમે કોઈ જાણીતાના ખેતરે જોઈને તો આમ સમજી શકાય ઓર્ગેનિક શાકભાજી ખોરાકનો ઉપયોગ થાય તો બીમારીઓ બાબત રાહત થઈ શકે છે. બહારના ઘી પણ બનતા જુઓ તો સમજાય કે શું આપણે ખાઈએ છીએ હોવાનું પત્રકાર યોગેશ પ્રભુદાસ સતીકુંવરે જગમાલભાઈ વાળાએ આપેલ મુલાકાત દરમિયાન જણાવેલ.
નમસ્કાર, હું આ ભારત દેશનો નાગરિક, ગુજરાતનો સોમનાથ વિસ્તારમાં રહું છું, જગમાલવાળા. મિત્રો, મારી ઉંમર સાઠ વર્ષ થઈ અને સાઠમાંથી છત્રીસ વર્ષ સુધી મેં રાજનીતિમાં કામ કર્યું. એટી નાઇન નેવ્યાસીમાં કાર્યકર્તા બન્યો અને નેવુંથી લઈને અત્યાર સુધીમાં અલગ અલગ રાજકીય પક્ષોમાં પણ કામ કર્યું. જનતા દળમાં નેવ્યાસી નેવુંમાં કામ કર્યું. નેવુંથી પછી બાણું ત્રાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સાથે બાવીસ વર્ષ કામ કર્યું અને અધર સામાજિક કાર્યકર્તા તરીકે પણ કામ કર્યું અને સમાજોનું શક્ય હોય એટલું કામ કર્યું. અને મિત્રો, દેશને આગળ કેમ વધારવો, દેશ માટે થઈને કેમ આપણે બધા જ મનુષ્ય સારું કેમ જીવી શકીએ, એના માટેના મારા અત્યાર સુધીના પ્રયત્ન રહ્યા અને હજી પણ રહેશે. પણ અત્યારે હાલમાં અન્ય અન્ય પાર્ટીઓમાં કામ કર્યું, હોદ્દાઓ હતા મારી પાસે, એટલે મારી પાસે આમ આદમી પાર્ટીએ મને ખૂબ માન સન્માન આપ્યું અને મને ખૂબ મારી પાસે અત્યારે આખા ગુજરાતનો વર્કિંગ પ્રેસિડેન્ટ તરીકેનો હોદ્દો છે, જવાબદારી છે, એટલે હું હાજરી આપી શકતો નથી. મારે હવે સમયની અનુકૂળતા નથી. સમય મારે ફેમિલીમાં અને અધર જગ્યાએ આપવો પડે એવું છે. મેં છત્રીસ વર્ષ સુધી ફેમિલીને સમય આપી નથી શક્યો, એટલા માટે હવે ફેમિલીનો સમય આપવાનો હોય. અને બાકી મને આખા ગુજરાતવે અને આપણા વિસ્તારને, સોમનાથ વિસ્તારવે બધાએ ખૂબ માન સન્માન આપ્યું. હું ઇલેક્શનો પણ લડ્યો, મને ખૂબ સારા મત પણ મળ્યા. એનડીપી પણ લડ્યો, આમ આદમી પાર્ટીમાં પણ લડ્યો અને બધા પક્ષના હોદ્દાઓ પર રાખ્યા. ભાજપમાં પણ મારી પાસે સારા એવા હોદ્દા હતા, એટલે ખૂબ જ કામગીરી કરી. અને અત્યારે હવે એજ્યુકેશનમાં અને ગાય આધારિત ખેતી કરવી અને ઓર્ગેનિક આપવાનું શું અને ફેમિલીને ધ્યાન આપવાનું શું. ઓર્ગેનિકમાં એવી વસ્તુ છે કે માણસો બધા મનુષ્ય છે, એ મોઢાથી અંદર જે ખાવાનું હોય એ સાચી વસ્તુ છે, એ સાચી વસ્તુ ભૂલી અત્યારે અને બહારની વસ્તુ છે, કપડાં, બૂટ, ચપ્પલ, મોજા, ચપ્પલ, બાઇક, ફોર વ્હીલ, કાર, આ બધી વસ્તુમાં સારા ખર્ચા કરે છે અને સાચી વસ્તુમાં ખર્ચા કરતા નથી. એને કારણે બીમારીઓ પણ વધી ગઈ છે, કેન્સર વધી ગયા છે. એટલે આ ડિપાર્ટમાં હું ખૂબ જ હવે ધ્યાન આપું છું અને વધારે ધ્યાન આપવાનું છું. મારી પાસે બસો પચાસ બસો જેટલી ગીર ગાયો છે અને ગાય આધારિત હું ખેતી કરું છું અને એમાં ખૂબ જ દરેક આખા દેશની જનતા, ભારત દેશની મનુષ્ય કેમ સારું જીવી શકે અને આપણા ભારત દેશના બાળકો કેમ તાકાતવાળા થાય અને વર્લ્ડમાં આપણે આગળ વધીએ અને મનુષ્ય હજી ડેવલપ વધારે થાય. અને વિદેશવાળા કહે છે કે હજી આપણે ટેકનોલોજીને ડેવલપમાં હજી મનુષ્ય જાગૃત થયા પછી આપણી પાંચ સાત ટકા જ થઈ છે, એની બદલીમાં આપણે પચીસ પચાસ ટકા અને આગળ કેમ વધી શકીએ એ માટે થઈને આપણા બાળકોને કેમ તાકાત આપવી એવા હું પ્રયોગો કરવાનું છું અને પ્રયત્ન કરું છું અને કરતો રહીશ. સમય આપી શકતો નથી એટલે રિલીઝ કરવા માટે હું હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું. પણ આમ આદમી પાર્ટી તરીકેનો સભ્યપદ છે એ હું આમ આદમી પાર્ટીના જે નોર્મલ લોકો કરે એવી રીતે હું કોઈ પક્ષનું કામ નહીં કરી શકું, પણ હું પાર્ટીનો જે સભ્ય છે મને ખૂબ માન સન્માન આપ્યું છે એ પાર્ટીના સભ્ય તરીકે હું ચાલુ રહીશ.